રૂપાલાની ઉમેદવારીને લઈને ધાનાણીના નિવેદનથી રાજનીતિ તેજ. રૂપાલાની ઉમેદવારી પર ધાનાણીના વાર પર ભાજપનો પલટવાર. ધાનાણીએ રૂપાલા પર વાર કર્યો તો રાજુ ધ્રુવનો ધાનાણી પર પલટવાર. રાજુ ધ્રુવનું કહેવું છે, ધાનાણી દીવા સ્વપ્નમાં રાચી રહ્યા છે. કોંગ્રેસમાં બધું સંભવિત હોય છે. સોનિયા ગાંધીથી લઈ મનમોહન સિંહ સંભવિત હતા, એવો પલટવાર કર્યો છે રાજુ ધ્રુવે.
ફક્ત ને ફક્ત દીવા સ્વપ્નમાં રાચે છે. આવા પરેશભાઈ ધાનાણી પરસોત્તમભાઈ રૂપાલા સંભવિત ઉમેદવાર છે. મને લાગે છે કે એઓ કઈ રીતે આ કહી શક્યા? ગઈકાલે સત્તાવાર રીતે રાજકોટના પ્રજાજનોની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પક્ષે જે રીતે ચૂંટણીનું ઉમેદવારી પત્રક પરસોત્તમભાઈએ રજૂ કર્યું, હવે આનાથી વધુ જવાબ પરેશભાઈ ધાનાણીને કયો જોઈએ છે? રાજકોટમાં પરસોત્તમભાઈ રૂપાલાનો ભવ્ય વિજય થવાનો છે, ઐતિહાસિક વિજય થવાનો છે અને આપની ઐતિહાસિક હાર લખાયેલી છે.